નમસ્કાર. ધોરણ 10 ગુજરાતી, ચેપ્ટર 4, ભૂલી ગયા પછી. ક્વેશ્ચન 1. પ્રશ્નની નીચે આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. 1. મનીષા દેસાઈએ સુરતી કુટુંબને કોના હુમલામાંથી બચાવેલું? રીંછ. નરેનને કઈ તાલીમ મેળવી હતી? વન સંરક્ષણની. ક્વેશ્ચન 2. એક વાક્યમાં ઉત્તર આપો. રીંછ માણસને જોઈને શું કરે છે? રીંછ માણસને જોઈને જનૂનથી પ્રતિકાર કરે છે. નરેનના લગ્નના માંગા પાછા શા માટે ઠેલતો હતો? તે જે કન્યા પર કવિતાઓ લખતો હતો તેણે લગ્નની ના પાડી હતી, તેથી નરેન લગ્નના માંગા પાછા ઠેલતો હતો. ક્વેશ્ચન 3. બે ત્રણ વાક્યોમાં ઉત્તર આપો. નરેન જે મનીષાને ઓળખતો હતો તે મનીષા કેવી હતી? નરેન જે મનીષાને ઓળખતો હતો તે સુકુમાર હતી, ડરપોક પણ હતી. તે ગરોળીથી પણ ડરતી હતી, નમણી હતી અને નાજુક પણ હતી. ક્વેશ્ચન 2. વિરાટભાઈએ મનીષા અને નરેનની સગાઈની ના પાડી કારણ કે? મનીષાના પિતા વિરાટભાઈએ મનીષા અને નરેનની સગાઈની ના પાડી કારણ કે વિરાટભાઈ જાણતા હતા કે તેમની દીકરી મનીષા નમણી, નાજુક અને ડરપોક છે. મનીષા નાની ગરોળીથી પણ ડરી જતી હતી, તો જો સિંહની એકાદ ત્રાડ સાંભળશે તો તે મરી જશે અને નરેનને વિધુરનું જીવન જીવવું પડશે. ક્વેશ્ચન 4. સાત આઠ લીટીમાં ઉત્તર લખો. 1. મનીષાનું પાત્ર ચિત્રણ કૃતિને આધારે લખો. ભૂલી ગયા પછી આ કૃતિ એકાંકી છે. તેમાં મનીષાની નારી શક્તિનો મહિમા અને સમગ્ર નાટ્યવસ્તુના કેન્દ્રમાં છે. લેખક મનીષાના પાત્ર દ્વારા નારી શક્તિનો મહિમા કર્યો છે. મનીષા પ્રકૃતિએ રમણી, નમણી, નાજુક અને ડરપોક છે. જોકે તે આત્મબળે તેમજ પુરુષાર્થે સફળતાનું શિખર પ્રાપ્ત કરે છે. વિરાટભાઈ એક શિકારી છે. તેની એક પુત્રી છે. તેનું નામ મનીષા છે. મનીષા નરેનના પ્રેમમાં છે, પણ મનીષાને પિતાની મંજૂરી ન મળતાં લગ્ન કરી શકતી નથી. જે જંગલમાં નરેનને ઓફિસરની નોકરી મળી છે ત્યાં મનીષા છે. મનીષાએ એક સુરતી કુટુંબને હિંમત, સાહસથી રીંછના હુમલાથી બચાવ્યું છે. તે સાહસિક થઈ છે. મનીષાના પિતાને જાણ થતાં તેઓ પણ આનંદિત થઈ ગયા. તેને ઊંચકીને તેમણે સમગ્ર પ્રેક્ષકો સમક્ષ ભાષણ કર્યું, "તું મારા કરતાં પણ ચડિયાતી છે, કારણ કે તું મારી દીકરી છે." એમ કહીને તેના પિતાએ મનીષાના પરાક્રમનું ગૌરવ કર્યું. સૌને મીઠાઈ ખવડાવીને મોં મીઠું કરાવ્યું. તેમણે મનીષા અને નરેનને આશીર્વાદ આપ્યા કે તમારા ભવિષ્યમાં પ્રેમ, શૌર્ય અને અંકિતનો ધ્વજ ફરકાવો. મનીષાએ ધૈર્ય, સમજ, જવાબદારી તેમજ ગંભીરતા જેવા ઉત્કૃષ્ટ ગુણો પ્રાપ્ત કરી પ્રેમની શ્રેષ્ઠતા સાબિત કરી. અંતમાં મનીષા અને નરેનના સાચા પ્રેમની જીત થાય છે. વિડીયો અહીંયા પૂરો થાય છે. જો તમને ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ.